પીપરી અને ગુંદિયાળી ગામ વચ્ચે આવેલા ધાર્મિક સ્થાન ગેબી દાદાનો ધાર્મિક મહોત્સવ ધામધૂમથી યોજાયો. માંડવી તાલુકાના પીપરી અને ગુંદિયાળી ગામ વચ્ચે આવેલા ધાર્મિક સ્થાન ગેબી દાદાનો ધાર્મિક મહોત્સવ ધામધૂમથી યોજાયો હતો. વહેલી પરોઢે મહાઆરતી, હોમ હવન, બપોરે મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં ભાવિકગણ હર્ષોલ્લાસથી જોડાયા હતા. સમગ્ર ધાર્મિક મહોત્સવના દાતા વંદનાબેન દેવચંદભાઈ સંગાર રહ્યા હતા. બુઆજી મોહનભાઈ સંગાર, લક્ષ્મીચંદભાઈ હીરાલાલ સંગાર, કસ્તુરબેન લક્ષ્મીચંદભાઈ સંગાર વગેરે હોમ હવન મહાઆરતીમાં જોડાયા હતા. આનંદના ગરબાના કલ્પનાબેન સંગાર વગેરે બહેનોએ પણ ધાર્મિક મહોત્સવમાં ભાગ લીધો હતો. બુઆજી મોહનભા સંગારે હિન્દુ શાસ્ત્ર અને હિન્દુ સમાજમાં ધાર્મિક તહેવારોનું ઘણું મહત્વ રહેલું છે તે વિશે પ્રકાશ પાડ્યો હતો. ગેબી દાદા સંગાર કુળનું અને સૌનું કલ્યાણ કરે તેવી એમણે સૌ વતી દાદાને પ્રાર્થના કરી હતી. શાસ્ત્રી ઋષિકેશ મહારાજે શાસ્ત્રોક્ત વિધિ કરી હતી. બિદડા ગામના પૂર્વ સરપંચ અને માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંગાર, ભાવેશભાઈ સંગાર, અર્જુનભાઈ સંગાર, મોહનભાઈ સંગાર, લક્ષ્મીચંદભાઈ સંગાર, શામજીભાઈ મીઠુ સંગાર વગેરે ભાઈઓ બહેનો, નાના બાળકો સહિત સંગાર સમાજના સૌ ઉપસ્થિત રહ્યા હતા અને ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ આ ગુંદિયારી અને પીપરીના રાજમાર્ગ ઉપર પવિત્ર ધરા ઉપર જ્યાં ગેબી દાદાના બેસણા છે અને વર્ષોથી પીપરી અને ગુંદિયારીના ભક્તો તેમજ તાલુકાના અનેક ગામડાના ભક્તો, ગુંદિયારી હોય, પીપરી હોય, બિદડા હોય કે ભાડિયા હોય, આ આખા પાંચાળાના લોકો ખૂબ શ્રદ્ધાભાવથી ગેબી દાદાના દર્શન કરતા હોય અને એની પૂજા અર્ચના કરતા હોય. અહીં ગુંદિયારીના પણ ખૂબ લોકો અહીંયા દાદાને નમે છે. બ્રાહ્મણ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય કે સંઘાર સમાજ હોય, સૌ સમાજો અહીંયા દાદાના દર્શન કરી અને જે પણ એમને પોતાના હૃદયભાવથી પ્રાર્થના કરે છે એ પ્રાર્થના પૂર્ણ થાય છે. ને આજે અમારા મામા દેવચંદ મામા દેવચંદ મામુ સંઘાર દ્વારા અહીંયા જે હવનનો કાર્યક્રમ કરવા આવ્યો આવ્યો એ કાર્યક્રમ ખૂબ સહજતાથી ખૂબ લોકો જોડાણા અને આધ્યાત્મિક શક્તિને જ્યોત જલાવી અને દાદાના જે ભક્તો છે સૌ અહીંયા ભોજન લીધું. એટલે આજે દાદાને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું.
મારું નામ ઋષિકેશભાઈ કેતનભાઈ જોશી છે. હું બિદડાનો રહેવાસી છું. આજે દાદા ગેબી દાદાના સાનિધ્યે તેમના ભાવિ ભક્તો યજ્ઞનું આયોજન કરેલું હતું. તેમના દર ઉજવણી નિમિત્તે આજે યજ્ઞ કર્મ હતું અને ત્યારબાદ આરતી હતી, દાદાનો થાળ હતો. તો ઘણા બધા ભાવિ ભક્તો દાદાને પધાર્યા હતા અને તેમાં આપણા ક્ષત્રિય સંઘાર સમાજના ભુવાશ્રી મોહનભાઈ તથા આપણા સમાજના આગેવાન દેવજીભાઈ પણ હતા અને પૂજામાં બેસનાર લક્ષ્મીચંદભાઈ સંઘાર પણ હતા.
અને આજે અમે ભવ્યાતિ ભવ્ય દાદાનો યજ્ઞ મહોત્સવ કર્યો, તેમની આરતી કરી, બધા ભાવિ ભક્તોએ સાથે મળી અને દાદાનો યજ્ઞનું આયોજન કર્યું હતું.
ગેબી દાદા કી જય. આજે અહીંયા ગેબી દાદાના સાનિધ્યમાં યજ્ઞ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું અને મને બહુ આનંદ થયો કે આપણા હિન્દુ શાસ્ત્રોમાં એ વિધિ હવન અને મહાપ્રસાદનું જે જે ભક્તો આયોજન કરે છે આપણા હિન્દુ સમાજ માટે જરૂરી છે. અને યજ્ઞ એ ભગવાનનું સ્વરૂપ છે અને જે યજ્ઞ નારાયણની જે પણ સમૃદ્ધિ કરે એમને યજ્ઞ નારાયણ પ્રસન્ન થાય. અને આપણા દેવોનું એ મોટી પ્રસાદી છે. જેવી રીતે આપણે અનાજ ખાઈએ એવી રીતે દાદાઓની યજ્ઞની પૂજા વિધિ થાય. અને આજે ગેબીબી દાદાના સાનિધ્યમાં બહુ જ સરસ આયોજન કરાવવામાં આવ્યું. દેવચંદભાઈ મમુભાઈ એમાં સર્વ ભક્તોએ લાભ લીધું અને મને ભુવાજીને બહુ આનંદ થયો. અને મા સતીમાં બધાને એવો જ આશીર્વાદ આપે અને આખા સંઘાર કુળ અને સર્વનું કલ્યાણ થાય. જય ગેબી દાદા, જય સતીમાં.
મારું નામ દેવચંદ સંઘાર. જય શ્રી રામ, જય જખરાડા. આજે ગેબીપીર દાદાના સ્થાનિકમાં આપણે આરતી કરી, મા હવન કર્યો. આવા આપણા મોહનભાઈ જેવા ભુવા લક્ષ્મીચંદભાઈ લાભ લીધો અને ધાર્મિક ભાઈઓ બધા લાભ લીધો. એની બદલીમાં આપણે આનંદ થયો, બહુ બહુ આનંદ થયો. મહારાજશ્રી હતા અને પત્રકારજી હતા, બધા જે સારો સારો થયો. ગેબી દાદાની જય.
હું છું કલ્પના સંગાર. બોલો રાજભાઈ સતી માત કી જય, બહુચર માત કી જય, ગેબી દાદા કી જય, સાયરી માત કી જય. અમે આનંદ આનંદ ગરબાવાળી બહેનો છીએ. અમે સાતેક વર્ષથી આનંદ ગરબો કરીએ છીએ. અમે ઘણી બધી બહેનો સાથે કામ કરીએ છીએ આનંદ ગરબામાં અને આનંદ ગરબો કરીએ છીએ. આજે અમે દાદાના સાનિધ્યમાં ગરબો કરવા આવ્યા છીએ. એમાં મોહનભાઈ સંગાર, દેવચંદભાઈ સંગાર, લક્ષ્મીચંદભાઈ સંગાર સાથ સરકાર આપ્યો છે અને અમે આનંદ ગરબો કરીએ છીએ. આનંદ ગરબો આપણે કરીએ તો આપણો જીવન સારો રહે અને નિરોગી રહે. અમે બધા બહેનો કરીએ છીએ. અમે બધી બહેનો સારું જ છીએ. સારું, હા, જાગૃત વધારે જ છે. ચારસો ને પાંચ ગરબા થયા છે અમારા અને સાત વર્ષથી કરીએ છીએ આનંદ ગરબો. આનંદ ગરબો બિદડા શાયરી મંડળ.